આવી ગઈ સાયકલ, આવી જાય આપણી. અહીંયા રાખી જવું એટલે કોઈ એને આ આને માવ ન થાય. હાલ હું અહીંયા બેસી જાઉં. સાયકલ મસ્તીની આવી ગઈ. હવે બૂચ તો મારી દેવાનું થાય, પૈસા દેવાનું નથી થતા એને. હવે આપણે તો મહિનાનું કીધું હે, હવે બૂચ હા મફતમાં 100 રૂપિયામાં સાયકલ.
હાલ હાલ, તમનો માં તો સાયકલ લઈ આવ્યો લાગે હો. લઈ આવ્યો છે ક્યાંકથી, પાઠું ગોતી ગયો હે. ઓય તમના, ઓય ઓય, આઈ મને, ઓય, કયો ઘેર નીંદરમાં હુઈ ગયો? ઓય, ઊભો થાય લે, એ ઊભો થા. આ પણ, ઓય ઊભો થા. આને પણ ઉઠવું નથી. આ તાર સાયકલ લઈ જવું, તાર સાયકલ લઈ જવું, તારી સાયકલ લઈ જવું એમ કહું. એ ઊભો થા. પણ ઉઠવાનું નામ નથી લેતો. ઓય, આ નેઠો નાખો, નેઠો નાખો. આ પણ કેવો, આને કઈ થઈ નથી ગયું ને? ઓય ઓય ઓય, ઊભો થા. હવે ઉઠો. ઓય, ઊભો થા ને કાકા.
હાલે હું અહીં નીચે, અહીંયા હું નીચે કાં પડ્યો?
હવે કાકા કેટલો ઉઠાડ્યો, ઉઠો ને એટલે નીચે નાખવો પડ્યો.
તું મારી વારીએ, તું મને પૈસા વિના તું અહીંયા આવ્યો કા?
હું સાયકલ ને જોવા આવ્યો તો સાયકલ પડી હતી, મેં તો લઈ આવ્યો હું.
હું સાયકલ લઈ આવ્યો કે ન લઈ આવ્યો? તું મારી વારીમાં આવ્યો કા?
સાયકલ જોવા આવ્યો, પેડા ખાવા સાયકલ ના.
કેમ મને અહીંયા નીચે કાં નાખ્યો? તું ચોરી કરવા માંગસ?
હું તો હું ના, હું કાંઈ ચોરી કરવા નતો આવ્યો લે, હું જોવા આવ્યો તો લે.
તું ચોરી કરવા આવ્યો જઈશ બોલ.
આવી આવ ખખડી હું લઈ આવ્યો.
સાયકલ જ ના કરતો
આમ જો ને, પડિયા બડિયા બધું.
આમ અને કરમ ભૂંડિયારા ભમરારો કેમાં અહીંયા ટોસારો ભમરારો, એનું મોઢું જોવો,
આજો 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 આજો, બધું ખખડે. આવી સાયકલ નો હોય, આવી સાયકલ નો હોય પણ આમ જો, આમ જો, હેન્ડલ બેન્ડલ બધું ડગે.
તારું મોઢું જોવો પેલા ભમરારા. ઈ પણ ભલે રહ્યું મારું છે ને, તું કરમ ભૂંડિયારા અહીંથી જા.
આ જો, આ સીટ જો, આમ જો, આમ જો, કેવી છે આમ જો.
નહીં નહીં નહીં, મગજનું નહીં માને. આમાં પાણા ભરીને હે ને આને હે ને નાખવી આમ નીચલાને આઈ ગયો અહીંથી નો ભગાડવું.
પેલા ખબર તો જાવ.
ભાગ હાલ કરમ ભૂંડિયારા ભાગ ભાગ ભાગ.
ના ના, હું ન જાઉં.
આઈ ગયો જીઓ. આયા એની માને આવી આયા ખાવું હે. હાલો કરમ ભમરારો કેમાં આવવાને તો નાખવાની કરમ ભૂંડિયારો. મારી સાયકલ ને કઈ ચીવું નથી ને? ના ના, બરોબર.
એટલે પણ તું કાં રોવેસ?
મને ઓલા ચમનાએ માર્યો.
એટલે પણ હું લેવા ચમના માર્યો તને?
એની સાયકલ જોવા ગયો હતો કે મારા વાડીમાં આવ્યો શું કામ કે?
અરે પણ સાયકલ તો આપણે ન જવાય ને જોવા.
ઈ લઈ આવ્યો તો મને એમ કે હું સાયકલ જોઈ આવું, પેડો ખવડાવ, પેડો ખાવા ગયો તો હું.
અરે પણ પેડા કહેવાય ને ચમના, ખોખું ન ઉપર લેવાય પેડાનું.
હવે પેડાય નતા, આમ તો માર્યો મને.
લે હાલ હાલ, ચમના વાડીએ જવું તો સાયકલ લઈ આવી એને.
ચમનો તમને મારશે એમ ને?
અરે પણ સાયકલ આપણે સાની માની લઈ લેવાની છે.
અત્યારે હજી જાગી ગયો, ઘડીક રહીને જવાય.
ઘડીક રહીને જવું છે.
સાયકલ ઉપાડે ભંગારમાં દઈ દઈશું.
બાકી હા, ભંગારમાં જ દેવાની થાય છે આપણે.
ભંગારમાં માંગ્યું 50 રૂપિયા તો આવશે ને.
અરે આ 50 રૂપિયા કેરા લઈ લેવા છે તો બાકી કેરા ખાઈ નાખી ચમનાની સાયકલ.
50 રૂપિયા કેરા કઈને ખાઈ લઈશું.
પેડા નો ખવડાય,
પેડા નો ખબર, પેડા નું કીધું તો મારવા માંડ્યો.
કેરા ખાઈ નાખવાના છે આપણે બેયને.
આમાં તો સાયકલ ઉપર ભંગારમાં જ દી આવી હવે.
અરે હાલો તો થઈ જાવ તૈયાર. હાલો હાલો.
હાલો, હવે તે હુઈ ગયો છે.
હા
હાલો બોલા તો હવે ગયો કરમ ભમરારો. હવે હું હોઈ જાઉં અને મારી સાયકલ અરખી રહી જાય. લાઈને બાંધી દઉં એને, આને થઈ કોઈ લઈ તો ન જાય. બાંધી દઉં આને. હા હા હા, કોઈ ન લઈ જાય, બાંધી દઉં એને. આ એક છે એને ઓઢી લઈ. હાલો, એ ભમરાળો ગયો, હવે નો આવે. દઈ દીધા મસાલો. માથે ઓઢી હોઈ ગયો.
આ રહ્યો જો, આ હું તો જો.
હવે હું તો ઈ
હા, આ એની સાયકલ જો.
થોડાનો જાગી જ નહીં જાય.
આ કુંભકર્ણનો બાપ ઓલો ભાઈ છે.
કુંભકર્ણનો ભાઈ છે જોવા દે જરા.
હા, ઈ તમે ગમે તેમ કરો, કરમ બુંદિયારો ઉઠે જ નહીં. હમણાં ખાટલા હેઠે નાખ્યો ત્યારે માન ઉઠ્યો.
હા, કુંભકર્ણના ભાઈ જેવો જ લાગી. આ દાટી બાટી જોઈ.
આપણે આટલું બોલી તો એને સંભળાતું નથી. જો આ રહી સાયકલ.
એટલે હાથ પાછો જો નાખોરા ઠેડે. એટલે સાયકલ એ મારી પોતી એ આપણને ગમી ગઈ હો.
હા, સાયકલ ઉપાડો, હાલો સાયકલ ઉપાડો.
જો વજન તો જોવા દે જરાક.
એટલે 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 આ શું હતું?
આનું કાંઈ આવી જશે ને. આ તો બા નાડું હે, બાંધી રાખી છે.
આ બાજુ બાંધી રાખ્યું. આ નાડું થોડું મૂકવાનું હોય.
હા, હાલ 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 જલ્દી.
એ લઈ લે, એને 5 રૂપિયા આવશે. હાલો.